આ તો કળવાનો ફોન આવ્યો તો કાલ તો કાલ તો એ રહી નતો, ત્યારે આપણે ઈટો લેવા જવાનું.
હા હા, ફોન આવ્યો તો?
હોવા, અત્યારનો ફોન આવ્યો તો કે હું ઈટો આવ્યો ગુડોણો.
હા, કળવા તો ઈટવા ઠૂંઠમ જો જ છે એમ.
હોવા,
તમારે ઈટોની જરૂર શું પડી અત્યારે?
હા, લે ડોશી કે ઈટો લેતા હો કે આ સોમાં હામો કે શું કરશું આપણે?
હમ હા,
તે ટેબલ આવે ને ઈટો લાવી ના તો કળવા ઈટ ના આવે તો એક ઈટે કળવાનું ભૂડું ફોડી નાખો.
ડોશીને તો સાપરામાં સાપરામાં રાખો કે ઈટોનો શું ભાવ? ઈટોનો ભાવ તમે વાપરે જેટલો બધો ભાવ એમ કરવો હારો નહીં ઉતરે, ભાવમાં નહીં ઉતરે.
ના ઉતરે તો ભોડા મીટ મારી અને પટાઈ દઉં, મારો નામ ઈટો વાળો કરી દઉં.
હોડા મીટ મારી એમ. હા, સારું હારો.
બીટો આ ઈટવાળો મેં તો કર્યો છે તે કોઈ ઠેખાડા ભારતો નહીં. અને એમાં પેલા ગરાક બે કોક આબાર હતા તે માયાના આટલી ઈટો વેચીને અમેરિકા જતું રહેવું અમેરિકા. ઓ તો કોઈ ઢેખાડા ભારતો નહીં, ખાવાના નીકળતા નહીં. અને આ ઈટો વાળો કર્યો હ, અને આમ કે ઈટો મળે પણ કોઈ મળતું નહીં. મને તો બેહવા દે. અમેરિકા જાવું છે, વિઝા કઢાવા છે. તારું ભલું થાય તો. એટલે આયા લે આયા ગ્રાહક આયા, પણ માવ છે પાળતા ને પાળતા આયા.
બોલો,
આવો આવો
અમે અમે તમે પડી ગયેલા જ છે ઈટવાળા તો કોઈ થાતો હે નહીં. આનો આમ તો કે ઈટો હારી પાચી હારી પાચી એમાં એમાં
ઉવે લે મારું
આ ઈટો કહેવાય, ઈટો કહેવાય, અરે ઈટો કહેવાય.
તમને લેવા
આ મને પાટું કોને માર્યું?
ચેને ચેને ઈટો લેવાની,
આ દોઢ ફૂટ્યો ચો હમો જ નહીં રહેતો.
દોઢ કોને કીધું?
તમે ચમ લડવા આયા કીટો લેવા આયા?
ઈટો ઈટો ઈટો,
ઈટો લેવા આયા હો.
જો આપણી ઈટિયા
આ ઈટ બતાવ, ઈટ બતાવ.
ઓના ફોટા મેલો તો એના ફોટા સોટી જાય.
એ ઉભા રહો, તારી ઈટ કમ્પ્લીટ છે ને?
ઓય લે ના ભાગે તારો.
બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ હે, કમ્પ્લીટ હે ચેને.
કમ્પ્લીટ નહીં, આ તમે જોર નતું કાઢ્યું. એ આઈ ભાજી દા જો
લે આ તું કોકનો પગ ભાજી નાખે કાળ મુઠા.
ઈટો આ રીતે આ રીતે નકલાતી ઈટો કહેવાય.
ના તારો બા નકલાતી નહીં લેવી જ લે, ન કોઈ નહીં. જો આ જો આવી કળવો ઈટો વેચે.
ઉડાડી.
તમે કદી પીધા વગર તો આવતા જ નહીં.
નહીં સાલ યાર ખબર નહીં પડતી.
અને બા પીને પીને બા ટેકરા ઉપર હેડો, રળી ના જાતા, નકર દાહો ડાયરેક્ટ ભોય.
તારો બા ના ર ના રડે. હું તો છે ને હેલિકોપ્ટરમાં બેસતો હતો પી પી.
હમ અને તમે ઈટો લેવા હેડ્યા જ છો.
હમ
હા, પણ હવે તમે પી ગયેલા, તમે ઈટો મને બીટોમાં શું ખબર પડશે?
મને તો બધાને ખબર પડે.
પણ પીન ઈટો લેવાના
તારા બાને લેવા ઉભો રે.
એટલે પડતા ના પેડાજી, પણ હેડી રોકી
અરે ઈટો લેવા નહીં જોતા લે, કાલ ટ્રેક્ટર લઈને ઈટો લેવા આવ.
ઈટવા આવી ગયો છે. કોઈ માથાકૂટ કરતા ના, પેલો કડવો ડાયરેક્ટ સોળવા વાળી રાખશે કે આનું તો એક બાજુ મગજ જ નહીં.
હડો ટોલું બોલાવો.
અને તમે આખી ઈટો લેવા આવ્યા કે આ ટુકડા?
ઈ આ ઈટો ટોલું બોલાવો.
પણ આવી ઈટો નહીં લેવાની. આખી જિંદગી ઓને દારૂ પીને ખેલ જ કર્યો છે. ઓન હંગાત હું તો ખોટો આવ્યો. હેડો કે અલ્યા આ નાખો કે નેચે
જો મારી ઈટો, મારી ઈટો અડવા નહીં. હું જમ કરું એમ તું તાર હેડું જા.
પણ તમે પીને યાર બધું ભૂલી જાઓ, મને તો સોળી મને વાજી છે ભાઈ થાપ.
હું વાય મેલું લઈ જાય.
આ તો તમે મારથી થોડાક મોટા હતા ને, હું એક હાલ તારે રમાણો જ તમે.
હેડો ઈટો.
હેડો
અને તે ઘર બનાવવું છે પણ ઢેબા નથી જડતો.
થોડું પીવાનું ઓછું રાખો ને, ઢેબાઈ આવે ને ઈટો આવે બધું આવે.
અને તને તાર ડોશી કોક માર્યો તો લે કોક. હા શું તું તો ઓટો છે તાર ડોશી.
તો એક કેમ તારે આવી તાર ડોશીની વાત લાગે. જો ઈટો જેવી પેલા ઈટો જોઈ લો, પણ ઈટો જુઓ પે.
તાર હગું કરાવું હે, ટેન્શન ના
હા ભેડાજી, ઈટો મને તો કાચી લાગે.
લે. તારી દારૂડિયો આયો,
એ હા તો હાથ ઉગલી કાચી, બે બે ભાજી જી, શું કરવાનું?
દારૂડિયો તારો બા.
હા કડવાજી શાંતિ.
આવો પોપટ, ચમ આ બોલો.
આ ભેડાજી નીચે લેવી.
બે ગ્રાહક તો પેલો આયા છે, બે બીજા આયા.
ઓહો લાલપાને આયા છે, આવો લાલપાને છે.
ના ઢૂંઢણ જઈએ કહેતા હોય તો
ના ના તેને એટલું બધું નહીં કીધું તમે ઠૂંઠમ જવાનું.
લા ઉતરી રો કે ઉતરી રો.
લે જેને તમારા હંગાત તે ધક્કા મારો, હું તો હેડ માર તો નહીં લે.
એટલે હા તો ના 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 ના
તો ચમ ધક્કા મારો હતા ને તમારા હંગાત આવ્યો હોય
આ પડો રસ્તો.
તો લેવી જ લઈ લો ને, કમી જતા રહો.
એ ઘટિયા તુમાર ગ્રાહક ખોએ.
જો ઈટો લેવી તો લો, અને કા કડવો જેમનો ભોડા મીટી મેચ છે તો તમે કોકમ બેસી દાવ હોય હોય.
જો પોપટજી, આપણી ઈટ એટલે ખતરનાક ઈટ.
કડવાજીની ઈટો કીધી કોની તાણ?
હા, તમારે લેવાની કે નહીં એમ કેજો પેલા.
આ ઈટો મને બતાવ લેવાની. ભેડાજી લે આ ભેડિયો ચમ
ભેડોજી ઈ તો આવશે, તમારે ઈટો લેવાની કે નહીં?
એ ભેડાજી ઓમાં કી
એટલે લેતા ને ચોક પડશે ને દારૂ પીને તો ન મારશે.
અલ્યા
ભેડોજી તો
આખી જિંદગી ભેડાજી ખેલ કે આ ભેડાજીને હમણાં હાલ તો હોય ને હોય હમણાં ઈટ ભેગા હમણાં પાડ્યો એના કરતી હેડો. એટલે ઈટો લેવાની કે ઓકમ ભાગવાની છે હેડો કી ઓમ.
પેલું ચેન્યુ બહુ બોલતું.
એટલે ચેનની બોલે આપણે ચેન્યાની વાત શું વાપરવાની?
લાલબા, તમે આ ભાઈને લઈને આ ઈટો લેવાની કે નહીં?
એ ભાઈ ચેને ખબર દસ રૂપિયાની.
દસ દસ રૂપિયાની એક ઈટ છે ભા.
દસ રૂપિયા દસ રૂપિયાની ઈટ છે.
અલ્યા આ નુકસાન કરી યાર.
એટલે ચેન્નઈ વગર નુકસાન કરવા નહીં, આ ઈટ લેવી તો લો, નકર હેડતા થઈ ગયો.
ના ચલો અમે તા હેડ્યા.
એટલે એ ઉભા રહો, બે
નહીં લેવી મારે,
અલ્યા એ તમે મારા ગ્રાહક કહો, લેવાની કે નહીં?
બે બે લેવી તો
ત્યાં નહીં દસ રૂપિયાની એક
લેવાની નહીં.
હા ઈટો લેવાની જ લઈ રહ્યો કે એમને જોવાની.
ઈટ છે, બોલો તમારે.
એટલે આના ભેટ
એ ભેડાજી, આ ઈટોનો ભાવ હારો હુકમ બગાડો તે દારૂ પી પીને તમારે ભોન નહીં, પણ આ બગાડો હું લે કોકની ઈટો તમારે લઈ જ લો, ભાવ કરો હડો.
કડવાજી એક તમારી ભૂલ છે,
પણ ડોશી જ મને કહેતા હતી ટેબલ લેવા. આ રહ્યું લઈને આવ્યું મને ઈટું લેવા. ઈટો તારો બા લે.
એટલે
જો આર્યો પીન મરી જાય ને તો નો મારું આશે પોપટજી, તમે લઈને આયા એને નેસો ઉતારો.
પણ કડવાજી તમારી એક ભૂલ છે, તમારો આમ ફોન કાલ નતો કરવાનો, ખબર તો કે આ ભીધા વગર આવતા નહીં.
તે હું તો ધંધો લઈને બેઠો હું કેવું લાલબા.
હા
એ આર્યો મહી નાખે. એ લડતા ના બાપા, લડતા ના.
અલ્યા ના
તને નહીં દીધું, તું ચૂપચાપ બેહી રહે. એ છે નહીં, એ છે નહીં.
એ ત્યાં ચાને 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 એ ભેડાજી પણ નેતા આવો કે તમે
એ ભાઈ તાર ઈટો લેવાની કે તમારે લડવાનું હોય એમ કેજો મને.
ઈટો લેવાની
તો આ એક ઈટ દસ રૂપિયાની છે, બોલો ટોલું ભરાઈ દઉં?
એક ઈટ દસ રૂપિયા અમરના પા
કડવાજી ના પાલવા જતા રહો ઘેર જો.
આ ચેલો અમે હે.
પોપટજી તમારે લેવાની?
આપણે ઈટો આમ તો હું ઈટો લેવા નતો, ઈટો લેવડાવવા આવ્યો હતો, પણ આપણે હજાર ઈટો જોવી છે.
એ લાલભા પેલાને બોલાવો ને યાર, ના પડે લેવાની બોલો.
હા આયા.
હું તો એક રૂપિયા નહીં.
તારો બાય ના આલે કાળ મુઢા.
એ
તમારું નહીં, મારું નહીં, કોઈ નહીં. પાંચ રૂપિયા એક ઈટના આલું.
એ લાલભા
હવે મન રાખો, ડોશી સાપરામાં રે, મન રાખો હવે.
આ પનોતી તમે ચો ઉપાણી લાયા તારા?
હવે પનોતી ગણો કે બનોતી ગણો, પણ હવે તમે પનોતી ગણો ગમે ગણો, પણ હવે ડોશી સાપરા અમે ડાયરેક્ટ ઠળે એટલે સારું બનાવી દે કે.
પનોતી કોને કઈ
તો જો ભિખારી છે આ રૂપિયાની ચાર હથેલીઓ કરે એક ઈટના કે પાંચ રૂપિયા. તારા બાપ તારા બાએ કદી આલી હતી
ના ના હવે મોની જો, હવે ડોશીનું મન રાખો,
ડૂસી? અને ચોકન છે લે ચેને ચોકન રો સાપરામ રો
સાપરામ રહી
ના ખાડા
તો એ ખાડામાં ખાડામાં દાટી દે.
ઊભા રહો
એટલે તને દાટી દાટવાના, એટલે તને ઈટો લેવા આયા હતા.
આ તો લ્યો એક ઈટ કેટલાની?
પાંચ રૂપિયા રાખો હવે.
તમારું મન રાશીને આલું છું પણ બોનું આલો હળો, બોનું આલો.
હા હા
એક ટોલું લેવાનું હોય
હા, અમે ટોલું લઈને આવો ને એટલે મેં હાલ દે બધા પૈસા.
કોઈ બાએ ના હાલે એમ. તમારો ઓનો વિશ્વાસ હું નહીં કરતો, ઓનો વિશ્વાસ હું નહીં કરતો.
ઊભા રહો ઊભા રહો ઊભા રહો.
આ કડવો તો કંજૂસ મારવાડી લાગે મન તો.
આ લેવું એક લાખ.